બગસરામાં બેકાબુ બનેલ કાર પિકઅપ સ્ટેન્ડમાં ઘૂસી જતા અફડાતફડીનો માહોલ સર્જાયો. સદનસીબે પિકઅપ સ્ટેન્ડમાં બેસેલ સૌનો બચાવ થયો હતો. મળતી વિગત મુજબ બગસરા જેતપુર રોડ આવાસ પાસે પૂરપાટ ઝડપે આવતી કાર બેકાબુ થતા આવાસના બસ સ્ટેન્ડની અંદર ઘૂસીને અંદર બેઠેલા લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. તેમજ બાજુમાં બાઇકની માથે ચડી જતા સ્પ્લેન્ડર દબાઈ ગયું હતું અને આસપાસના લોકો ચમત્કારી બચાવ થયો હતો. આ જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મળતી માહિતી મુજબ બગસરા જેતપુર રોડ આવાસ પાસે આવેલ બસ સ્ટેન્ડમાં રોડ પર પૂરપાટ ઝડપે ફોર વ્હીલ ગાડી number G J three J L નવ્વાણું બોતેર ફોર વ્હીલ ગાડીએ ઘોડી મારેલ સ્પ્લેન્ડર જીજે ચૌદ બી બી અઠ્યોતેર પંદરની સાથે ધડાકાભેર અથડાતા બસ સ્ટેન્ડ મોટરસાયકલને નુકસાન થયેલ હતું, જ્યારે ચલાવનાર ડ્રાઈવરનો ચમત્કારી બચાવ થયો હતો. તેમજ બસ સ્ટેન્ડની અંદર બેઠેલ લોકોનો પણ ચમત્કારી બચાવ થયો હતો. આ જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ પોલીસ તે ઘટનામાં ફરકી પણ ન હતી. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
આ રસ્તો છે, અહીંથી આ થાંભલા વચ્ચેથી સીધી આવી ગઈ છે. જો આ બધું તોડી નાખેલું છે. આ બધું બસ સ્ટેન્ડની હાલત બે હાલત કરી નાખી છે. સીધી જ ગાડી અહીંયા પલટી મારી ગઈ છે. જોઈ લેજો આ બધું. આ ગાડીનો નંબર પ્લેટ, આ હાવ ગાડી એટલે હાવ એટલે હાવ નીચે દબાઈ ગઈ છે. જોઈ લો ગાડીની હાલત. આ અંદર ગાડી પડી છે.